બધાને જય શ્રી રામ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય શ્રી નારાયણ. મારા નવા વિડીયોની અંદર ભક્તો બધાનું ફરીવાર સ્વાગત કરી રહ્યો છું. તો દરેક ભક્તોને જણાવું કે આજે આપણે હનુમાનજીના ચરિત્ર વિશે જાણીશું. જેમ કે અત્યારે મારી પાસે એક પુસ્તિકા છે, તમે જોઈ શકો છો. આ પુસ્તિકાના આધારે જ હું જે પણ કાંઈ જણાવું છે એ શાસ્ત્રને અનુસંધાનમાં રહી તમારી સામે બધા વિડીયો રજૂ કરું છું. તો આજે ભગવાન હનુમાનના એકાવન એવા પ્રસંગો જે છે તેના વિશે હું તમને જણાવીશ. તેમાંથી પહેલો પ્રસંગ જે છે જેનું નામ છે હનુમાનજીનું પૃથ્વી પર અવતરણનું પ્રયોજન, કે બજરંગબલીનો જન્મ પૃથ્વી પર શા માટે થયો છે, કયા હેતુથી થયો છે અને એના વિશે આપણે જાણીશું. તો મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. વિડીયોને પૂરેપૂરું જોજો, જેથી તમને હનુમાનજી દાદાના અવતરણનું મહાત્મ્ય જાણવાનું મળે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, ચાલો વિડીયોની શરૂઆત કરીશું. તો આ હનુમાનજી દાદાના પૃથ્વી પર અવતરણ માટેની એક વાર્તા હે ને, એક કહાની જે શાસ્ત્રોક્ત મુજબ અહીંયા આગળ આપેલી છે પુસ્તિકામાં, એ તમારી સામે રજૂ કરું છું. કે એ વાત એવી છે કે એક વખત શિવજી પોતે કૈલાસ પર ધ્યાનમગ્નમાં બેઠા હતા અને ઊંડા વિચારોમાં પોતે શિવજી શિવશંકર ખોવાયેલા હતા. તો તે સમયે જ્યારે શિવજી ઊંડા વિચારોમાં ખોવાયેલા હતા તો એમનું નિરીક્ષણ માતા પાર્વતી કરી રહ્યા હતા. તે સમયની અંદર તેમને થયું પાર્વતી માને કે સૃષ્ટિમાં અત્યારે તો કોઈ એવી કોઈ વિપત્તિ એને કે કોઈ પરિસ્થિતિ આવી નથી, તો મારા સ્વામી આટલા ચિંતિત કેમ છે? એને માતા પાર્વતીને આવું થયું કે મારા સ્વામી આટલા ચિંતિત કેમ દેખાય છે? તો શિવજી તો કંઈ બોલ્યા નહીં હેને, પણ માતા પાર્વતીને એમને પૂછવું કેવી રીતે? તો એટલામાં શિવજીના મુખમાંથી શ્રી રામ નામનો શબ્દ બહાર નીકળ્યો, એને નાદ મુખમાંથી સરી પડ્યો. તો એ સાંભળી પાર્વતીજીને ખૂબ નવાઈ લાગી કે મારા સ્વામીના મુખમાંથી શ્રી રામ નામનો આ શબ્દ નીકળ્યો છે, એને તો ચિંતા પણ થઈ આવી. તો અર્ધાંગાના ચહેરા પર, એટલે કે માતા પાર્વતીના આ મુખ કમંડલ પર, આ ચહેરાની ઉપર વ્યાકુળતા અને વિસ્મયના ભાવે જોઈને શિવજી બોલ્યા, હે દેવી, ધરતી પર વધી પડેલા પાપ અને અધર્મને નિર્મૂળ કરવાના હેતુથી ભગવાન વિષ્ણુ હવે શ્રી રામ રૂપે ધરતી પર અવતાર ધારણ કરવાના છે. તો મને હૃદયથી ઈચ્છા જાગી છે કે હું પણ તેમના શ્રેષ્ઠ ઉદ્દેશનો ભાગ બનું અને શ્રી રામનો હું સેવક બનું, હે ને? તો ભક્તો બધા તમે જાણો જ છો કે હનુમાનજી દાદા શંકરજીના અગિયારમા રુદ્ર અવતાર છે અને એમને પ્રભુ શ્રી રામની સેવા માટે જ હનુમાનજી દાદાનો અવતાર ધારણ કર્યો છે. તો આગળ જાણીએ, તેમાં પણ શિવજીએ જ્યારે એમ કહ્યું કે અધર્મી દુરાચારી રાવણનો વધુ, રાવણ હે ને કે જે શ્રીલંકાનો રાજા હતો અને રાવણનો વધ કરવાના હેતુથી શ્રી રામ પૃથ્વી લોક પર અવતાર ધારણ કરવાના છે. ત્યારે પાર્વતીજીને વધુ આશ્ચર્ય થયું. તે બોલ્યા, હે સ્વામી, શ્રી રામ રાવણનો વધ કરે તેમાં તમે શ્રી રામને સહાય યોગ આપો, એટલે સહયોગ આપો, એમની મદદ કરો તો તો અનર્થ નહીં થઈ જાય? મારવત માતા પાર્વતીજી આ પ્રશ્ન કર્યો છે ભગવાન શિવજીને. કેમ? તો કે રાવણ તો શિવજી એના ઈષ્ટ હતા અને એ શિવજીના પરમ ભક્તની અંદર પહેલું નામ હતું એ છે રાવણનું નામ હતું. કારણ કે રાવણ તો તમારો પરમ ભક્ત છે. આવું કોણ કહે છે? માતા પાર્વતી શિવજીને કહે છે. તમે જ રાવણને વરદાન આપીને આટલો શક્તિશાળી બનાવ્યો છે. અને રાવણને જેટલા વરદાન મળ્યા છે શિવજીના દ્વારા મળ્યા છે અને એ વરદાનથી જ એ શક્તિશાળી બની ગયો છે. ત્યારે શિવજીએ કહ્યું, દેવી, રાવણે પોતાના દસે માથા મને કમળ પૂજા રૂપે ધરીને મારા સદેશ, એટલે જે ભગવાન શિવજીના દસ રૂપો છે એની આરાધના કરી છે રાવણે. દસે દસ મસ્તક રાવણે હવન કુંડની અંદર હોમી દીધા અને શિવજીને પ્રસન્ન કર્યા છે. એમાં દસ મસ્તક જ્યારે શિવજીને અર્પણ કર્યા ત્યારે એ દસે દસ શિવજીના જે રૂપો છે એમને પ્રસન્ન કરી લીધા રાવણે અને એમની આરાધના કરી હતી. ત્યારે ફળ સ્વરૂપે મેં તેમને વરદાન આપ્યા હતા, પણ એ વરદાનોમાં મદમાં રાવણ મારું અગિયારમું રુદ્ર સ્વરૂપ ને ભૂલી ગયો. હે ને? ભગવાન શિવજીના દસ સ્વરૂપને પ્રસન્ન તો કર્યા, પણ એમના અગિયારમા રૂપની પૂજા કરવાની ભૂલી ગયો. સહાયતા માટે હવે તું હું મારા અગિયારમા સ્વરૂપ રુદ્ર રૂપે અવતરણ કરીશ. ત્યારે માતા પાર્વતીને શિવજીએ કહ્યું કે એને દસ રૂપો મારા પ્રસન્ન કર્યા અને મારા વરદાન મેળવ્યા, પણ એને અગિયારમા રૂપનું મારું પૂજન નથી કર્યું, તો એ સ્વરૂપે હું પૃથ્વી પર અવતરણ ધારણ કરીશ. હવે આ અવતરણ પ્રયોજનની બીજી એક કથા છે કે ઇન્દ્રની અલકાપુરીમાં અત્યંત સ્વરૂપવાન પણ મસ્તીખોર અને ચંચળ સ્વભાવની એક અપ્સરા હતી. એનું નામ પુંજિકા સ્થલા હતું. આ અપ્સરાને માતૃતત્વ ધારણ કરવાની અદ્યમ ઈચ્છા હતી. એક વખત કોઈ મહામુનિ ઇન્દ્રલોકમાં આવ્યા હતા, તો મહામુનિને જોઈને પુંજિકા સ્થલાની અણછા જતનું વર્તન થઈ ગયું. મહામુનિએ ગુસ્સે થઈને પુંજિકા સ્થલાને શ્રાપ આપતા કહ્યું, અપ્સરા, તું તારા આ રૂપમાં ગર્વમાં સારા નરસાનું વિવેક ભાન ભૂલી ગઈ છે. તારા સ્વભાવની ચંચળતા વાનરો જેવી છે. કેવી છે તારી ચંચળતા? વાનરો જેવી. તને તારી ભૂલનું ભાન થાય એ માટે હું તને શ્રાપ આપું છું કે તારો જન્મ પૃથ્વીલોક પર વાનર જાતિમાં થાય. આ મુનિના શાપને કારણે પુંજિકા સ્થલાનો જન્મ વાનર જાતિમાં થયો. તો ત્યારે ખલાસ ક્રોધિત થઈ ઉઠેલા મહામુનિના શબ્દો અને શ્રાપ સાંભળીને પુંજિકા સ્થલાને પરિસ્થિતિની ગંભીરતા સમજાઈ ગઈ. એ તરત જ મહામુનિના પગે પડી ગઈ, એમને ક્ષમા યાચના કરવા લાગી. એટલે મહામુનિએ કહ્યું કે મારો શ્રાપ અફર તો ન જાય, પરંતુ હું તને આશીર્વાદ આપું કે પૃથ્વીલોકમાં તારું ભાગ્ય ખુલશે, તું અત્યંત તેજસ્વી પુત્રની માતા બનીશ. આજ પુંજિકા સ્થલાને જન્મ પૃથ્વી લોક પર વાનર રાજ કુંજરને ત્યાં થયો અને મૂળ સ્વર્ગ લોકની અપ્સરા પુંજિકા સ્થલા સ્વાભાવિકપણે અત્યંત સ્વરૂપવાન અને તેજસ્વી હતી. કુંજરે તેનું નામ અંજની પાડ્યું. શું પાડ્યું? એનું અંજની નામ પાડ્યું. અને વયસ્ક થઈ એટલે તેના લગ્ન કાંચનગીરી સુમેરુ રાજ્યના કુંવર કેસરી સાથે એના લગ્ન કરવામાં આવ્યા. એ જ અંજની અને કેસરીના સંતાન તરીકે શિવજીનું અગિયારમું રુદ્ર સ્વરૂપ અંજની પુત્ર કેસરી નંદન હનુમાનજી તરીકે ધરતી પર અવતરવાનું હતું. પરંતુ એ માટે અનુકૂળ સમય અને યોગ્ય ઘટનાનું પણ આયોજન કરવાનું હતું અને એ માટે શિવજીએ એક યોગ સર્જ્યો. લગ્ન પછી અંજની કેસરીને લાંબા સમય સુધી સંતાન સુખ પ્રાપ્ત થયું નહીં.
તો એટલે અંજનીએ સંતાન પ્રાપ્તિની અપેક્ષાએ વાયુદેવની કઠોર આરાધના શરૂ કરી. અંજનીની આરાધનાથી પ્રસન્ન થઈ વાયુદેવ પ્રગટ થયા અને અંજનીને વરદાન આપ્યું કે આવનારા સમયમાં મારા પ્રતાપે દિવ્ય પ્રસાદી રૂપે ખીર ભરેલો એક કુંભ તને મળશે. એ પ્રસાદી તું ગ્રહણ કરવાથી તને પુત્ર પ્રાપ્ત થશે. એ પુત્ર તેજસ્વી, મહાપ્રતાપી, વીર અને અત્યંત પ્રતિભાવના બનશે. વાયુદેવના આ આશીર્વાદથી અંજની કેસરીને એક પુત્ર પ્રાપ્ત થયો, પણ એ પુત્ર તો ખાસ શ્રી રામ અવતારના હેતુમાં સહાય કરવા માટે અવતાર લેવાનો હતો. એ ઘટના કેવી રીતે બનશે એ યોગ ઊભો કરવા માટે શિવજીએ અન્ય દિશામાં તજવીજ પણ હાથ ધરી. તો ભક્તો, આ જે વાર્તા જે છે, કહાની જેને કહેવાય, એ હનુમાનજી દાદાનું આ પૃથ્વી પર અવતરણ કયા હેતુથી થવાનું હતું એ મેં તમને જણાવ્યું. તો વીડિયો કેવું લાગ્યું છે એક વખત કમેન્ટ અવશ્ય કરજો, વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા વીડિયો સાથે પાછા ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.